મિત્રો, આજે વાત કરવી છે ભુજની ધરામાં આવેલા 250થી 300 વર્ષ જૂના એક પ્રાચીન શિવ મંદિરની. આ મંદિર એટલે ચંગલેશ્વર મહાદેવનું મંદિર. આ ચંગલેશ્વર મહાદેવનું મંદિર ભુજ મુન્દ્રા રોડ ઉપર આવેલું છે અને આશરે 250થી 300 વર્ષ જૂનું આ મંદિર હોઈ શકે. અને મંદિરમાં એક લિપિ આવેલી છે, જેમાં બીજું કંઈ તો સ્પષ્ટ વાંચવા મળતું નથી, પરંતુ સંવંત 1923 જેવું કંઈક વંચાય છે અને એ પ્રમાણે આ મંદિર ખૂબ જૂનું હોઈ શકે. વિક્રમ સંવંત 2031ના રોજ મંદિરનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો. આ પહેલાં અહીંયા માત્ર એક નાની એવી ડેરી હતી. ભૂકંપ આવ્યા પછી મંદિરનો મોટા ભાગનો વિકાસ થયો છે એવા મંદિરના મુખ્ય પૂજારીજી દ્વારા જાણવા મળ્યું. બાળકો માટે બગીચો, બેસવા માટે બાંકડાઓ, ચબૂતરો, શિવ પાર્વતીની વિશાળ પ્રતિમા, કૈલાશ માનસરોવર વગેરેનું નિર્માણ થયું છે. હજારો ભક્તો ચંગલેશ્વર મહાદેવને ખૂબ જ શ્રદ્ધાથી પૂજે છે. હર હર મહાદેવ.
હર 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 મહાદેવ ભોલિયા, હર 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 મહાદેવ.